હેલો ફ્રેન્ડ્સ, તમારો પણ અવારનવાર રોટલીનો લોટ છે તે વધારે બંધાઈ જતો હોય છે અને વધી જતો હોય છે. તો આજે હું રોટલીના વધેલા લોટમાંથી ખૂબ જ ટેસ્ટી બે પરાઠાની રેસિપી લઈને આવી છું. તો આપણે અહીંયા જે વધેલો લોટ છે તમે જોઈ શકો છો, મારે બે રોટલીનો લોટ છે તે વધી ગયો છે. તો મેં આ રીતના એને સ્ટોર કરી અને મૂકેલો હતો. તો હવે પછી આપણે જ્યારે નાની મોટી ભૂખ લાગતી હોય છે સાંજના ટાઈમે અથવા તો સાંજનો લોટ વધ્યો હોય રાતનો, તો સવારે નાસ્તામાં પણ યુઝ કરી શકીએ છીએ. તો અહીંયા આપણે લોટ લીધો છે અને આપણે બે પરાઠા બનાવવાના છે, એક લીલા મરચાના પરાઠા અને એક લસણના પરાઠા. બહુ જ ટેસ્ટી લાગે છે. થોડા આપણે ફ્રેશ ધાણા લીધા છે અને થોડા ચીલી ફ્લેક્સ અથવા તો લાલ મરચાને આ રીતના અધકચરા વાટીને લઈ લેવાના. તો પહેલાં આપણે અહીંયા રોટલીની પાટલી જે હોય એના ઉપર કોરો લોટ થોડો એડ કરીશું, કેમ કે લોટ છે તે તમે જોજો કે લોટ આપણે વધેલો હોય પછી રાખી દઈએ એટલે આ રીતના નરમ પડી જતો હોય છે. તો આપણે એને થોડો આ રીતના કોરા લોટમાં થોડો મસળી લેશું, જેથી તે થોડો ટાઈટ થઈ જાય લોટ, એને આપણે પરાઠા વળવામાં ઇઝી રહે. તો આ રીતના મેં લોટને થોડો મસળી લીધો છે. હવે આપણે એને બે ભાગમાં કટ કરી લેશું. તો આ રીતના મેં બે લુવામાં એને કટ કરી લીધા છે. હવે આપણે એક લુવો લેશું અને એમાં આપણે પરાઠા વણવાનું ચાલુ કરીશું. તો આ રીતના આપણે કોરા લોટમાં એને ડીપ કરી લેશું અને પછી આપણે આને એક મોટી સાઈઝની રોટલી વણીએ એ રીતના વણી લેશું. તો હું આમાંથી જેટલી મોટી રોટલી થશે એટલી મોટી રોટલી વણી લઉં છું. તો રોટલી અહીંયા વણી લીધી છે. હવે આપણે એમાં મિડલમાં થોડું શીંગ તેલ એડ કરીશું. અહીંયા હું શીંગ તેલ મેં એડ કર્યું છે, તમે ઘી પણ એડ કરી શકો છો, બટર પણ એડ કરી શકો અને નોર્મલ જે કોઈ ઓઇલ ખાતા હોય એ તેલ એડ કરી શકો છો. થોડું લાલ મરચું, થોડું હળદર, થોડું ધાણા જીરું પાવડર, થોડા અજમા અને થોડો ચાટ મસાલો એડ કર્યો છે અને આ રીતના રોટલી ઉપર સ્પ્રેડ કરી દેવાના છે. અને હવે આપણે એમાં લસણ એડ કરીશું. મેં અહીંયા સાતથી આઠ લસણ નીકળીને સારી રીતના વાટી લીધું હતું. હવે આપણે એને આમાં એડ કરી દઈશું અને સારી રીતના આખી રોટલી ઉપર આપણે એને ફેલાવી લેશું. આ રીતના આ રીતના લસણના પરાઠા બનાવશો ને તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને શાકની પણ જરૂર નહીં પડે એવા ટેસ્ટી પરાઠા બની અને તૈયાર થાય છે. સાંજના ટાઈમે લાગતી નાની મોટી ભૂખ અથવા તો રાત્રે ડિનર માટે પણ આ પરાઠા બનાવી શકો છો. એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે લસણને સ્પ્રેડ કરી ઉપર થોડો કોરો લોટ સ્પ્રેડ કરી દઈશું ને પછી આ રીતના આપણે રોટલીનો રોલ વાળી લેશું. આપણે અહીંયા લચ્છા પરાઠા બનાવીશું. તમે આને આ રીતના પ્લેટ કરી અને પણ કરી શકો છો, પણ આપણે આમાં લસણનો યુઝ કર્યો છે તો પ્લેટ વાળીશું તો લસણ છે તે વણવામાં અને શેકવામાં બહાર નીકળી જશે, એટલા માટે આપણે આ રીતના રોલ વાળી અને લચ્છા પરાઠા તૈયાર કરીશું. તો આ રીતના રોલ વાળી અને પછી આપણે એને આ રીતના રાઉન્ડમાં વાળી દઈશું અને છેલ્લો જે ભાગ વધે એને આ રીતના આપણે થોડો બેન્ડ કરી અને નીચેની સાઈડ બેન્ડ કરી દઈશું. તો આપણો આ રીતના લસણના પરાઠાનો રોલ છે તે રેડી છે. આપણે લોટમાં એને થોડો ડીપ કરીશું.
અને પછી આપણે એના ઉપર એકથી બે વાર વેલણથી આ રીતના વેલણ મારી મોટું કરી અને પછી હવે આપણે વચ્ચે થોડા ચીલી ફ્લેક્સ અને ફ્રેશ ધાણા એડ કરીશું. આ રીતના તમે ઈચ્છો તો જ્યારે આપણે મસાલો અને લસણ એડ કર્યું ત્યારે પણ આ વસ્તુ અંદર એડ કરી શકાય છે, પણ આ રીતના ઉપરથી એડ કરવાથી દેખાવ પણ સારો આવશે અને ચીલી ફ્લેક્સને આ રીતના તેલમાં થોડા તળાશે એટલે તેનો ટેસ્ટ પણ ખૂબ સરસ એવો આવશે. તમે ઈચ્છો તો અંદર પણ એડ કરી શકો છો અને ઈચ્છો તો આ રીતના બહાર પણ એડ કરી શકો. તો લસણના પરાઠા આપણા વણી અને તૈયાર છે. આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું અને હવે આપણે બીજો પરાઠો વણીશું. આ રીતના આપણે પ્લેટમાં લઈ લઈશું ને પછી બંનેને આપણે સાથે જ શેકી લેશું. તો આ રીતના પ્લેટમાં લઈને આપણે એકથી બે મિનિટ માટે સાઈડ મૂકી દઈશું અને આપણે બીજો પરાઠો છે તે વણી લેશું. તો આ રીતના સેમ આપણે એક લુઓ લઈ અને મોટી રોટલી વણી લેવાની છે. તો રોટલી વણાઈ ગઈ છે. થિકનેસ તમને બતાવું તો આપણે એકદમ પતલી આ રીતના રોટલી વણી છે. હવે આપણે સેમ પ્રોસેસ કરીશું. વચ્ચે એકાદ ચમચી જેવું સિંગ તેલ એડ કરીશું, થોડું લાલ મરચું પાવડર, થોડું ધાણા જીરું પાવડર, થોડી હળદર એડ કરીશું અને થોડા અજમા એડ કરી દઈશું અને થોડા આપણે આમાં ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. ચીલી ફ્લેક્સ છે તે ઓપ્શનલ છે આ પરાઠામાં, જો હોય તો એડ કરવા, નહીંતર ના એડ કરો તો પણ ચાલે. થોડો આપણે વચ્ચે આ રીતના ધાણા એડ કરી દઈશું અને આપણે આ રીતના સારી રીતના રોટલી ઉપર એને સ્પ્રેડ કરી લઈશું. અને હવે આપણે આને પ્લેટ વાળીશું. આ રીતના જે લચ્છા પરાઠામાં આપણે પ્લેટ વાળી અને એ રીતના આમાં પ્લેટ વાળી લેવાની છે. આ રીતના પરાઠા વણવાથી પરાઠાના પડ છે તે બધા જ અલગ અલગ થાય છે અને સરસ એવો પરાઠા બને છે. તો આ રીતના આપણે પ્લેટ આખી રોટલીના વાળી લેવાના છે. તો આપણી રોટલી છે એના પ્લેટ છે તે વળાઈ ગયા છે. હવે આપણે આને રાઉન્ડ વાળીશું. તો તમે જો એકદમ મસાલેદાર પરાઠા છે તે બનીને તૈયાર થાય છે. જો તમારે આમાં લીલા મરચાં ના એડ કરવા હોય તો તમે આમ જ પણ આને વણી અને ખાઈ શકો છો. તો આ રીતના આપણે તમે જો રાઉન્ડ વાળી લીધું છે. હું તમને નજદીકથી બતાવું તો પણ તમે જુઓ, સરસ રીતના આપણે એકદમ રાઉન્ડ છે તે વાળી લીધું છે. હવે આપણે આમાં લીલા મરચાં એડ કરી દઈશું. આ તમને વિચારતા હશો કે આટલા મરચાં એડ કર્યા છે તો આ પરાઠા કેટલા તીખા થશે અને કોણ ખાઈ શકશે આ તે, પણ આ એટલા મતલબ જેટલા વિચારો છો ને એટલું તીખું લાગતું નથી. ખૂબ જ ટેસ્ટી પરાઠા લાગે છે. એકવાર આ રીતના લીલા મરચાંના પરાઠા જરૂર બનાવી જોજો. ખૂબ જ ટેસ્ટ સારો આવે છે અને ટેસ્ટી લાગે છે. તો આ રીતના મરચાં અને ફ્રેશ ધાણા એડ કરી દીધા છે. નજદીકથી બતાવું તો તમે જો સરસ એવા લેયર્સ પડ્યા છે. હવે આપણે આને થોડો કોરો લોટ લગાવી અને વણી લેશું.
તમને એમ છે કે લીલા મરચાં છે તો બહુ જ તીખો પરાઠો બનીને તૈયાર થશે, ના, આ એટલો બધો તીખો નહીં, મીડિયમ સ્પાઇસી લાગશે પણ બહુ સરસ ટેસ્ટ આવશે. એકવાર જરૂર જો તીખું ખાવાનું પસંદ હોય ને તો એકવાર જરૂર બનાવવું, ખૂબ જ સરસ આ પરાઠા છે તે લાગે છે. તો આ રીતના તમે જો આપણે હળવા હાથે એને વણી લેશું. તો આપણા લીલા મરચાંના પરાઠા પણ રેડી છે. હવે આપણે બંનેને શેકી લેશું. તો આપણે અહીંયા એક પેન મૂકેલું છે, એમાં આપણે એક ચમચી જેવું તેલ એડ કરી દઈશું. સારી રીતના તેલને સ્પ્રેડ કરી લેશું અને હવે આપણે પેલા લીલા મરચાંનો જે પરાઠો વણીને રાખ્યો હતો એ આપણે શેકી લેશું. તો આ રીતના આપણે મરચાંનો ભાગ છે તે ઉપર રાખવાનો છે ને પેલા જે નીચેનો ભાગ છે એને શેકી લેશું. એક સાઈડથી થોડું શેકાય એટલે આપણે ઉપરથી થોડું તેલ એડ કરી દઈશું અને પછી આપણે એની સાઈડ છે તે ફેરવી લેશું. તમે ઈચ્છો ને તો આ પરાઠાને ઘીમાં પણ શેકી શકો છો અથવા બટરમાં પણ શેકી શકો છો, અથવા તમને જે કોઈ તેલ પસંદ હોય એમાં શેકી શકો છો. તો જો બંને સાઈડથી આપણે પરાઠાને સારો એવો ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. તમે જો સરસ એવો ગોલ્ડન પરાઠા આપણે શેકી અને તૈયાર થઈ ગયા છે અને લેયર્સ પણ તમે જો સારી રીતના લેયર્સ છે તે બધી ખુલે છે. તો આપણે આ રીતના બંને સાઈડથી ફેરવી ફેરવી અને સારી રીતના શેકી લેશું. તો આપણે લીલા મરચાંના પરાઠા છે તે બની અને તૈયાર છે. હવે આપણે લસણનો પરાઠા જે બનાવીને વણીને રાખ્યો છે એને આપણે શેકી લેશું. તો ફરી આપણે સેમ પ્રોસેસ કરીશું. આપણે પેનમાં થોડું તેલ લઈ લેશું અને હવે આપણે પરાઠાને એડ કરી દઈશું. આપણે જે ધાણા અને ચીલી ફ્લેક્સવાળો ભાગ છે એ આપણે ઉપર રાખીશું અને પેલો ભાગ છે તે નીચે. એક સાઈડથી સારું એવું શેકાઈ જાય પછી આપણે બીજી સાઈડ છે તે બદલશું. આ રીતના ઉપરથી થોડું તેલ છે તે આપણે સ્પ્રેડ કરીશું, જેથી આપણા ચીલી ફ્લેક્સ છે તે દાજે નહીં. તો તમે જો એક સાઈડથી સારું એવું કૂક થઈ ગયું છે. હવે આપણે બીજી સાઈડથી પણ એને સારું એવું કૂક કરી લઈશું અને આ રીતના ફેરવી ફેરવી અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે બંને સાઈડથી એને શેકી લેવાનું છે. આ રીતના બંને સાઈડથી સાઈડ ચેન્જ કરતા જઈશું. તાવીથાની મદદથી જ્યાં કાચું લાગે એને થોડું દબાવી અને સારી રીતના ક્રિસ્પી કરી લઈશું. બંને પરાઠા તૈયાર છે. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થાય એવા વધેલા રોટલીના લોટમાંથી ખૂબ જ ટેસ્ટી બે અલગ રીતે પરાઠા બની અને તૈયાર કર્યા છે. એકવાર આ રેસિપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. અને મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. Bye bye.